ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાર ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત ત્રેવીસ હજાર એકસો ત્રાણું મતદારોની મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે જેમાં પચીસ લાખ પાંચ હજાર ત્રણસો અગિયાર મતદારોનું મેપિંગ કરવામાં આવ્યું છે જ્યારે અગિયાર લાખ સત્તર હજાર આઠસો બ્યાસી મેપિંગ ન થયેલ મતદારોનો પણ સમાવેશ કરાયો છે જિલ્લા કલેક્ટર કલેક્ટરાલય ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે હવે નોટિસ તબક્કો તારીખ ઓગણીસ બાર થી તારીખ દસ બે બે હજાર પચીસ દરમિયાન સુરત જિલ્લાના કુલ અગિયાર લાખ સત્તર હજાર આઠસો બ્યાસી મેપિંગના થયેલ મતદારોને સંબંધિત મતદાર નોંધણી અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવશે જેની સુનાવણી અને ચકાસણી થયા બાદ આ તમામ લાયક મતદારોનો સત્તર બે છવ્વીસના રોજ પ્રસિદ્ધ થનાર આખરી મતદાર યાદીમાં સમાવેશ કરવામાં આવશે નોટિસ આપવામાં આવેલ મતદારોએ નોટિસમાં જણાવ્યા મુજબના પુરાવા સંબંધિત મતદાર નોંધણી અધિકારીને સુનાવણી દરમિયાન પૂરા પાડવાના રહેશે વધુ મહક દાવા અને વાંધા અરજીઓ રજૂ કરવાનો સમયગાળો ઓગણીસ બાર પચીસથી અઢાર એક બે હજાર છવ્વીસ દરમિયાન જેમને ગણતરી ફોર્મ મળ્યા નથી તેવા મતદારો તેમજ નવા અરજદારો ફોર્મ નંબર છ ડિક્લેરેશન ફોર્મ સહિત યોગ્ય પુરાવા સાથે સંબંધિત મતદાર નોંધણી અધિકારીને અરજી કરી શકશે અને આવી અરજીની ચકાસણી કરી યોગ્ય પુરાવાવાળા તમામ અજદારોનું તારીખ ઓગણીસ બે બે હજાર છવ્વીસના રોજ પ્રસિદ્ધ થનાર આખરી મતદાર યાદીમાં યાદીમાં સમાવેશ કરવામાં આવશે સૌને નમસ્કાર જો આપણે જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા એક એક છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે એસઆઈઆર કાર્યક્રમ છે એ જાહેર થયું છે અને આ એના ભાગરૂપે આપણે જે પહેલો તબક્કો છે એમાં એન્યુમરેશન ફોર્મ્સ આપણે બધાને વેચ્યા હતા અને એના પાસેથી ફોર્મ્સ આપણે જે પાછળ લીધા હતા એક એ તબક્કો આપણો પૂર્ણ થયો છે અને આજ રોજ આપણે ડ્રાફ્ટ મતદાર યાદી છે એ પ્રસિદ્ધ કરીએ છીએ ડ્રાફ્ટ મતદાર યાદીમાં કુલ છત્રીસ લાખ ત્રેવીસ હજાર એકસો ને ત્રાણું ટોટલ મતદારોનો સમાવેશ થાય છે આમાંથી પચીસ લાખ પાંચ હજાર ત્રણસો અગિયાર મતદાતાઓનું મેપિંગ થઈ ગયું છે અને અગિયાર લાખ સત્તર હજાર આઠસો બયાસી જેટલા મતદારો છે જેમની મેપિંગ ના થયેલ હોય હવે આગળના તબક્કે આ બધા જ નોન મેપિંગ મતદારોને નોટિસ આપવામાં આવશે અને પુરાવો જે છે એક એડિશનલ એઆર ઈઆરઓની સમક્ષ જે છે પુરાવો રજૂ કરીને રોજ રજૂ રજૂ કરે તો ફાઇનલ યાદીમાં એમનો સમાવેશ થઈ શકશે આ સાથે જ આવતીકાલથી આપણે જેટલા પણ લોકો જે લોકો નવા મતદાર થવા માંગે છે અને જે લોકોના જે શિફ્ટિંગના પ્રોસેસ છે તો ફોર્મ છ અને આઠની જે પ્રક્રિયા છે એ પણ સ્ટાર્ટ થઈ શકશે અને આવનારા એક મહિનામાં એ પણ પ્રક્રિયા જે છે આપણે પૂરી કરવાના છે અને એના ઉપર ડિસિઝન લઈને ફાઈનલ મતદાર યાદી જે છે ફેબ્રુઆરીના ફેબ્રુઆરીમાં પ્રસિદ્ધ થશે